રાજપરા વિમલભાઈ મનસુખભાઈ.
મૃતક તમારે શું સગા થાય?
એ મારા મોટ બાપુનો દીકરો થાય.
અ, શું આખી ઘટના બની?
આમાં એવું છે, પલોટ બાબતથી અમારે રબારી ચાર પાંચ વર્ષથી ડખા હાલતા હતા. આ બીજી વખત બનાવ બન્યો. તે પેલા બૈરા ઉપર અને બીજા મારા ભાઈ ઉપર ને એમાંથી ફરી એક વખત હુમલો થઈ ગયો હતો. આ બીજી વખત આ બીજી ખાર રાખી અને ફરીને આ હુમલો કર્યો. આમાં તો મારી જ નાખ્યો.
કેટલા લોકો હતા?
આ પાંચ છ જણા હતા.
હવે તમારી શું માંગણી?
માંગણી બધાની ધરપકડ થાય, જ્યાં સુધી એનું વિછિયામાં સરઘસ ના કાઢે ત્યાં સુધી મારે લાશ સંભાળવા નથી થાય.
કેટલા લોકો, અ, નામ શું છે?
એનું નામ તો બધી મને નથી ખબર, પણ ચાર પાંચ સો સાત જણા છે. પાંચ ચાર પાંચ જણા, સાત જણા, એ બધા ફરીને હુમલો કર્યો આ બીજી વખત.
આજે વિછિયા ગામ બંધ છે કે શું?
વિછિયા ખૂબ બંધ છે, વિછિયા બંધનું એલાન છે.